કેટલાક જાતિવાદી તત્વો દ્વારા સોળ તારીખના રોજ અમરેલીની બજારમાં એક સાવ નજીવા કારણસર જીવલેણ હુમલો કરવામાં આવેલ. આ યુવાન નિલેશ રાઠોડ એ જીવન મરણ વચ્ચે ભાવનગરની હોસ્પિટલમાં ઝોલા ખાતા હતા. એ એ જરખિયા ગામના વતની છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરત કાતરિયા ત્યાંથી આવે છે, ભરત સુતરિયા ત્યાંથી આવે છે.
દેશ આઝાદ થયાને વર્ષો વીતી ગયા, પણ હજુ પણ અમુક વિસ્તારો એવા છે કે જ્યાં જાતિવાદનો સામનો ઘણા બધા લોકોને કરવો પડે છે. એ જાતિવાદનો સામનો કરતા લોકો એ એ જાતિવાદનો તો સામનો કરે છે, પણ એની સાથે સાથે લોકોના અત્યાચારનો પણ સામનો કરે છે. વાત કરવી છે આજે અમરેલીના લાઠીની. અમરેલીના લાઠીની અંદર જરખિયા ગામમાં નિલેશ રાઠોડ નામનો એક યુવક છે, એની સાથે બીજા ચાર લોકો છે જે દુકાન પર ગયા હોય છે નમકીનના પેકેટ્સ લેવા માટે. એ વેફર્સના કે નમકીનના પેકેટ લેવા ગયા, એમાં એણે એક નાના છોકરાને એવું કહ્યું કે વેફરના પેકેટ જોઈએ છે. છોકરો તોડતો હતો અને એનાથી પહોંચાયું નહીં, એટલે એ યુવકોએ એવું કીધું કે તારાથી ન પહોંચાતું હોય બેટા તો અમે તોડી લઈએ, તું રહેવા દે. બસ માત્ર એ છોકરાને દલિત જાતિના લોકોએ, યુવાનોએ બેટા કેમ કહ્યું આટલી જ વાત, અને એના પર હુમલો થયો. હુમલો થયો એમાં એક વ્યક્તિનો જીવ ગયો અને બાકી ત્રણ લોકો છે હોસ્પિટલના બિછાને અત્યારે પડ્યા છે. આ આખી જે ઘટના મેં તમને કહી એની માહિતી કોંગ્રેસના નેતા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આપી છે. જિગ્નેશ મેવાણી પોતે અત્યારે એ લોકોના વતન એમને મળવા માટે પહોંચ્યા છે. જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે સાંભળીએ.
અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના યુવાન નિલેશભાઈ રાઠોડનું હમણાં અવસાન થયું છે. એમની ઉપર અને એમના બીજા ત્રણ સગા એવા યુવાનોની ઉપર, એમ ચાર લોકો ઉપર કેટલાક જાતિવાદી તત્વો દ્વારા સોળ તારીખના રોજ અમરેલીની બજારમાં એક સાવ નજીવા કારણસર જીવલેણ હુમલો કરવામાં આવેલ. આ યુવાન નિલેશ રાઠોડ એ જીવન મરણ વચ્ચે ભાવનગરની હોસ્પિટલમાં ઝોલા ખાતા હતા. એ એ જરખિયા ગામના વતની છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરત કાતરિયા ત્યાંથી આવે છે, ભરત સુતરિયા ત્યાંથી આવે છે. અને સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર, દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરી એનો હાથ પહોંચાતો નહોતો, તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા. આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી, પાઇપો મારી, પંદર લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનું જીવ લીધું છે. અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થઉં છું. રાજ્યની સરકારને, અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું છું, આ ચારે જે વિક્ટીમ્સ છે જેણે જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા ત્રણ લોકોને માર્યા, આ ચારેયને પાંચ પાંચ એકર ખેતીની જમીન તમે આપો. એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારને ઈંટોનો ભઠ્ઠો, સ્ટોનની કોરી, સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય. હું માગણી કરું છું કે પાંચ પાંચ એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે. બે, નિલેશભાઈ રાઠોડનો મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે, તો ત્યાં એનું વિથ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે. ત્રણ, એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવે. અને ચાર, આગળ જતા આવનારા દિવસોમાં તડીફારથી લઈને ગુસ્સી ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ. દલિત સમાજના યુવાને અન્ય સમાજના યુવાનને બાળક કેમ કીધું? એ બાળક હતું, એના માટે બાળક શબ્દનો પ્રયોગ કેમ કર્યો? ફક્ત આટલા કારણસર ખૂન કરી દેવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. આના કારણે આખા અમરેલી અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે. હું રાજ્યની સરકાર, પોલીસ પ્રશાસનને વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં આ કેસમાં એક દોઢ વર્ષમાં આખી ટ્રાયલ પૂરી થાય એવી પણ લેખિતમાં બાહેધરી રાજ્યની સરકાર આપે.
આજે પણ એવો સમાજ છે જ્યાં છૂત અછૂતની પ્રથા છે. આજે પણ આપણે એવા સમાજમાં જીવીએ છીએ કે જ્યાં આ જાતિ નીચી છે, આ જાતિ ઊંચી છે, એવા ભેદભાવો આપણને જોવા મળે છે. આઝાદીના આટલા વર્ષે પણ ઘણું બધું બદલાયું છતાંય માનસિકતા નથી બદલાઈ અને એના કારણે આવી બધી ઘટનાઓ છે જેનો સામનો આપણે કરવો પડે છે. અપેક્ષા રાખીએ કે આ પ્રકારની ઘટનાઓ છે એ આપણને હવે ન જોવા મળે. તમે શું માનો છો આ પ્રકારની ઘટનાઓ પર? કમેન્ટ્સ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.